તો ચલો મિત્રો, કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ કરતા રહો, સપોર્ટ કરતા રહો ભાઈ.
લેતો હશે ને પેલું તમે લીધેલું ખાલી લેતો ઉતરતા જો તમે અંધારે ઘેર.
મને થોડો સપોર્ટની જરૂર છે, તો તમે થોડો સપોર્ટ કરો. સારું ભાઈ, ચોક્કસ મળી જશે. મેસેજ જરૂર એમને આવેલો આપણે મેસેજ કરેલો ભાઈ. તમે કોઈ પણ વીડિયો કોમેન્ટ કરી દેજો તો અમે તમને રિટર્ન આપી દઈશું ને તમારા વિડીયોને સપોર્ટ પણ કરતા રહીશું ભાઈ. હરેશભાઈ રંગાપુરા, જય માતાજી. હરેશભાઈ, જય માતાજી, કેમ છો? મજામાં? ચલો, ચા પીવી હોય તો હરેશભાઈ.
બધી પતી ગઈ.
હા, નહીં લે.
એ નહીં, ખીચડી.
અરે ના.
સારું, તો હરેશભાઈ પાછા જાઓ તો કહીને જજો ભાઈ. તો ચલો મિત્રો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. બધા મિત્રો લાઈક, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. તો જે પણ ભાઈ લાઈક ના આપી, લાઈક આપી દેજો બધા મિત્રો અને સપોર્ટ કરતા રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
પાણી આપને.
હા, જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લાઈક, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. ચેનલમાં ના હો તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો. હર હર મહાદેવ. તો હરેશભાઈ કોમેન્ટ કરજો ભાઈ. હરેશભાઈ કોમેન્ટ કરી છે તો તમે રિટર્ન કરજો ચોક્કસ. આ કંકુપુરા વાળા ભાઈ, ચોક્કસ રિટર્ન મળી જશે તમને. એ મૂકને, વાંધો નહીં. તો 13 ભાઈ જોડે છે, લાઈક, કોમેન્ટ કરતા રહેજો ભાઈ. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો.
ઈસુ પણ લે, આ લે લે.
ધોઈ નાખા તારે જાય.
ઈસુ કશું કોમે કરતો નહીં. હા, બધી વાગે.
હરેશભાઈ છો તમે કે ગતા રહ્યા?
બાપુભાઈ હતા પપ્પા.
સારું ભાઈ, સારું સારું, આભાર ભાઈ. જય માતાજી, જય માતાજી. બધા મિત્રો લાઈક, કોમેન્ટ કરતા રહેજો. હરેશભાઈ હોય તો કોમેન્ટ કરજો ભાઈ.
તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો બધા મિત્રો લાઈક ને કોમેન્ટ કરો.
હરેશભાઈ છે ગતા રે, ખબર નહીં.
શું થયું?
બ્લુ આપો તો બ્લુ આપ્યું, પણ એમાં મેસેજ કરે તો ખબર પડે ને. તો ચલો ભાઈ, 12 ભાઈ જોડે છે, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ ના કરીએ તો કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. એક મિનિટ હો, હરેશભાઈ કોઈ નાહી ગયા એટલે તમે બ્લુ પાછું લીધું ભાઈ, તમે મેસેજ ના કર્યો ભાઈ. તો ચલો મેસેજ કરી દેજો, ખબર પડે તમારું.
આપણે
તો પ્રેમના એવાય બાબુ. જય માતાજી બધા મિત્રો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા રહેજો ભાઈ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. લાઈવમાં બધા મિત્રોનું સ્વાગત છે.
કેમ બ્લુ ના લીધું?
મેસેજ આવે તો ખબર પડે ને. તો 10 ભાઈ જોડેલા છે, કોમેન્ટ કરો ભાઈ, લાઈક ના આપી લાઈક આપી દેજો.